ૐ ગણેશ, હર હર મહાદેવ. ચાલો સત્સંગ કરીએમાં આપ સૌનું એકવાર પુનઃ સ્વાગત કરું છું. અને આજે આપણે સત્સંગ કરવાના છે દેવી કવચના વિષયમાં, અને એ પણ હું તમને આખું ગુજરાતીમાં જ શ્રવણ કરાવીશ કે દેવી કવચ આટલું શક્તિશાળી કેમ છે ને જેવું નામ છે દેવી કવચ, એટલે એ દરેક પ્રકારે આપણા શરીરથી માંડીને આપણા પરિવાર સહિત સર્વની બધાની રક્ષા કરે છે, એટલે એનું નામ છે દેવી કવચ. અથવા દેવી સ્વયં જેની કવચ બનીને રક્ષા કરે એનું નામ છે દેવી કવચ. કોઈ એને દુર્ગા કવચ પણ કહે છે, કોઈ એને દેવી કવચ પણ કહે છે, કોઈ એને દેવી મહાત્મ્ય સ્વરૂપે પણ કહે છે, કોઈ માતાજીના કવચ સ્વરૂપે ઓળખે છે. પણ જે ચંડી પાઠમાં સૌથી પહેલું જ જેનો પાઠ કરવામાં આવે છે દેવી કવચ કે દુર્ગા કવચ, એ આજે હું તમને ગુજરાતીમાં શ્રવણ કરાવીશ, સત્સંગ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે આનું સામાન્ય એક વિધાન કહી દઉં કે જો તમે જાતે આ વિડીયો કે તમે જાતે જો આ કવચનો પાઠ કરવા માંગતા હોય તો માતાજીની સામે એક ગાય માતાના ઘીનો દીવો કરવાનો, ઊભી વાટ હોય કે આડી વાટ હોય એને કોઈ લેવા દેવા નથી, કોઈ પણ ઊભી કે આડી વાટનો માતાજીની સામે ગૌ માતાના એટલે કે ગાય માતાના ઘીનો દીવો પ્રજ્વલિત કરવાનો, ધૂપબત્તી પ્રજ્વલિત કરવાની અને માતાજી દરેક પ્રકારે આપણી આપણા પરિવારની રક્ષા કરે એના માટે માના આ દેવી કવચનો એમની સામે પાઠ કરી માતાજીને સંભળાવવાનો. જો કદાચ તમે જાતે ન કરી શકો તો આ રીતે વિડીયો ચાલુ કરીને પણ રોજ સંભળાવીને તમે જાતે પણ સાંભળી શકો અને માતાજીની સામે પણ તમે આ રીતે શ્રવણ કરાવી શકો છો. ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે અહીંયાથી દેવી કવચ શરૂ થાય છે. એમાં સૌથી પહેલા વિનિયોગ આવે છે ને એ વિનિયોગનો અર્થ ગુજરાતીમાં થાય છે કે આ ચંડી કવચના ઋષિ પિતામહ સાક્ષાત સ્વયં બ્રહ્માજી છે. એનો છંદ અનુષ્ટુપ છે. આ સમગ્ર કવચના આરાધ્ય દેવતા ચામુંડા દેવી છે. અંગન્યાસમાં કહેલી માતાઓ બીજ સ્વરૂપે છે અને દશે દિશાઓમાં વસતા દેવતાઓ તત્વ સ્વરૂપે છે. મા જગદંબાની પ્રીતિ અર્થે અને સપ્તશતી પાઠના અંગરૂપે આ કવચમાં કહેવામાં આવેલું છે. તેનો પાઠ કરી ઉપરોક્ત બ્રહ્મા ઋષિથી આરંભી જગદંબાની પ્રીતિ અર્થે કહેવાયેલા સર્વદેવોને આ પાઠ હું અર્પણ કરું છું. માર્કંડેય ઋષિ બોલ્યા, હે પિતામહ, આ જગતમાં જે પરમ ગુહ્ય છે અને પ્રાણીઓની સર્વે પ્રકારે રક્ષા કરનાર છે, તેમજ આપે અત્યાર સુધીમાં અન્ય કોઈની સમક્ષ પ્રગટ ન કર્યું હોય એવું કોઈ સાધન સ્વરૂપ જો કોઈ કવચ હોય તો એ મને શ્રવણ કરાવો. ત્યારે બ્રહ્માજી બોલ્યા કે હે મુનિ, આવું એકમાત્ર સાધન દેવીનું કવચ માત્ર છે, જે પરમ ગોપનીય છે, પવિત્ર છે, પુણ્યદાયી છે, સંપૂર્ણ પ્રાણીઓ ઉપર ઉપકાર કરવા માટેના સાધનરૂપ છે. હે બ્રહ્મન, હવે તમે એ શ્રવણ કરો, તમે સાંભળો. દેવીની નવ મૂર્તિઓ છે, એટલે કે નવ સ્વરૂપો છે, જેને આપણે નવદુર્ગા કહેવાય છે. તેમના પૃથક પૃથક સ્વરૂપના નામ આ પ્રમાણે છે. પ્રથમ નામ શૈલપુત્રી છે. ગિરિરાજ હિમાલયની પુત્રી પાર્વતી દેવી બધાની અધીશ્વરી છે. હિમાલયની તપશ્ચર્યાથી પ્રસન્ન થયેલા અને તેની પુત્રી રૂપે અવતર્યા માટે તેમને શૈલપુત્રી કહેવાયા.
આ હકીકત પુરાણોમાં સુપ્રસિદ્ધ છે. બીજી મૂર્તિ બ્રહ્મચારિણી છે, અર્થાત બ્રહ્મ સ્વરૂપની પ્રાપ્તિ કરાવવી એવો જેનો સ્વભાવ છે તે માતા. ત્રીજું સ્વરૂપ તે ચંદ્રઘંટા નામથી પ્રસિદ્ધ છે. આહલાદકારી ચંદ્રમા જેની ઘંટામાં સ્થિત છે તે ચંદ્રઘંટા. ચોથી મૂર્તિને કુષ્માંડા કહેવાય છે. ત્રિવિધ તાપયુક્ત સમગ્ર સંસાર જેના ઉદરમાં સ્થિત છે તે તેવી કુષ્માંડા તરીકે ઓળખાય છે. પાંચમી દુર્ગાનું નામ સ્કંદ માતા છે. છાંદોગ્ય શ્રુતિ અનુસાર જગદંબાની શક્તિથી ઉત્પન્ન થયેલા સનત કુમારનું નામ સ્કંદ છે. આથી તેમની માતા હોવાથી તેઓ સ્કંદ માતા કહેવાય છે. દેવીના છઠ્ઠા સ્વરૂપને કાત્યાયની કહે છે. દેવોનું કાર્ય સિદ્ધ કરવા માટે કાત્યાયન મુનિના આશ્રમમાં પ્રગટ થયા અને મહર્ષિએ તેમને પોતાની કન્યા માની લીધા, એટલે આ દેવી કાત્યાયનીના નામથી પ્રસિદ્ધ થયા. સાતમું સ્વરૂપ કાળરાત્રિનું છે. સર્વને મારવાવાળા કાળની રાત્રિ એટલે કે વિનાશિની હોવાથી એમને કાળરાત્રિ કહે છે. આઠમું સ્વરૂપ તે મહાગૌરીનું છે. જેમણે તપશ્ચર્યા કરીને અતિ સુંદર એવું ગૌરવ વર્ણ અથવા તો ગૌરવર્ણ રૂપ પ્રાપ્ત કર્યું છે, માટે તેઓ મહાગૌરી કહેવાયા. નવમું સ્વરૂપ સિદ્ધિદાત્રીનું છે. સિદ્ધિ અર્થાત મોક્ષ આપવાવાળી હોવાથી તેઓ સિદ્ધિદાત્રી કહેવાય છે. આ નવ નામ સર્વજ્ઞ મહાત્મા અગ્નિથી કોઈ બળી રહ્યો હોય, રણભૂમિમાં જે શત્રુઓથી ઘેરાયેલો હોય, તેવી વિષમ પરિસ્થિતિમાં અથવા કોઈ પ્રકારના સંકટમાં ફસાઈ ગયા હોય, આવા વિવિધ પ્રકારના ભયથી પીડિત જે મનુષ્ય દુર્ગા દેવીનું શરણ સ્વીકારે તેમનું શત્રુઓ સાથેના યુદ્ધમાં કોઈ અશુભ થતું નથી, તેમને કોઈ આપત્તિ આવતી નથી, તેમને જે કોઈ પ્રકારના શોક હોય તે બધા જ દુઃખ શોક ભયથી કોઈ પીડાતા નથી, બધા નાશ પામે છે. જેમણે ભક્તિપૂર્વક દેવીનું સ્મરણ કરેલું છે અને શરણ સ્વીકાર્યું છે તેમનો ખાતરીપૂર્વક અભ્યુદય થાય છે. હે દેવેશ્વરી, જે તમારું ચિંતન કરે છે તેની તમે નિસંદેહ રક્ષા કરો છો. ચામુંડા દેવી પ્રેત ઉપર આરૂઢ થાય છે. વારાહી દેવી ભગવાન શક્તિનું વાહન પાડો છે. ઐન્દ્રી દેવી શક્તિનું વાહન ઐરાવત હાથી છે અને વૈષ્ણવી દેવીનું ગરુડ ઉપર વિરાજમાન થાય છે, એટલે કે ગરુડ વાહન છે. માહેશ્વરી દેવીનું વાહન વૃષભ નંદી છે. કૌમારી શક્તિનું વાહન મોર છે. ભગવાન વિષ્ણુના પ્રિય પત્ની લક્ષ્મી દેવી કમળ ઉપર બિરાજમાન થાય છે અને હાથોમાં કમળનું પુષ્પ ધારણ કરેલ છે. જેઓ અત્યંત ગૌરવ વર્ણવાળા છે, એટલે કે ગૌરવ વર્ણવાળા છે, તે ઈશ્વરી દેવી વૃષભ એટલે કે નંદી ઉપર બિરાજમાન છે. સર્વ પ્રકારના આભૂષણોથી શોભતા બ્રહ્માણી દેવી હંસ ઉપર બિરાજમાન છે. આ રીતે આ સર્વ માતાઓ સર્વ પ્રકારની યોગ શક્તિથી સંપન્ન થયેલી છે. તેમજ અન્ય જે બીજી માતાઓ છે તેઓ અનેક પ્રકારના આભૂષણો અને વિવિધ રત્નોથી વિભૂષિત થયેલી છે. ક્રોધથી વ્યાકુળ દેખાતી આ સર્વ દેવીઓ દૈત્યોના દેહના નાશ માટે, ભક્તોને અભયદાન આપવા માટે અને દેવોનું હિત કરવા માટે જ્યારે રથમાં આરૂઢ થાય છે ત્યારે તેઓ શંખ, ચક્ર, ગદા, શક્તિ, શારંગ, હળ, મુસળ, તોમર, પરશુ, પાશ, કુંત, ત્રિશૂળ તેમજ સારંગ, ધનુષ ઇત્યાદિ શસ્ત્ર બધા ધારણ કરી લે છે. આ દેવી કવચનો આરંભ કરતા પહેલા મા પાર્વતીની આ રીતે પ્રાર્થના કરીને પ્રારંભ કરવો જોઈએ. ભયજનક ઉગ્ર સ્વરૂપ ધારણ કરનારા, અત્યંત તેજસ્વી, પરાક્રમશીલ, જેના સમાન કોઈનું બળ નથી એવા બળવાન ઉત્સાહવાળા ભક્તોના ભયનો નાશ કરનારા હે દેવી, તમને મારા નમસ્કાર હો.
હે માં, તમારું દર્શન શક્ય નથી છતાં શત્રુઓને ભય પમાડી મારું રક્ષણ કરો. હે દેવી, મારી રક્ષા કરો. પૂર્વ દિશામાં હે ઇન્દ્રાણી દેવી, તમે મારું રક્ષણ કરો. અગ્નિખૂણામાં હે દેવતા, તમે મારું રક્ષણ કરો. દક્ષિણ દિશામાં વારાહી દેવી મારું રક્ષણ કરો. નૈઋત્ય દિશામાં ખડગધારિણી મારું રક્ષણ કરો. પશ્ચિમ દિશામાં વારુણી દેવી મારું રક્ષણ કરો અને વાયવ્ય ખૂણામાં સિંહ ઉપર સવારી કરનારી દેવી જગદંબા મારું રક્ષણ કરો. ઉત્તર દિશામાં કૌબેરી દેવી મારું રક્ષણ કરો. ઈશાન ખૂણામાં ત્રિશુલધારિણી મારું રક્ષણ કરો. બ્રહ્માણી દેવી તમે આકાશ સુધી મારું રક્ષણ કરો અને વૈષ્ણવી દેવી તમે પાતાળ સુધી મારું રક્ષણ કરો. એ પ્રકારે દશેવ દિશાઓમાંથી હે ચામુંડા દેવી તમે મારું રક્ષણ કરો. જયા દેવી એટલે કે પાર્વતી દેવી મારી આગળની બાજુએ અને વિજયા દેવી તમે મારી પાછળની બાજુએ રક્ષા કરો. ડાબી તરફ અજિતા દેવી અને જમણી તરફ અપરાજિતા દેવી મારું રક્ષણ કરો. ઉદ્યોતિની દેવી તમે મારી શિખાનું રક્ષણ કરો અને મારા મસ્તક ઉપર બિરાજમાન ઉમા દેવી તમે મારા માથાનું એટલે કે મસ્તકનું રક્ષણ કરો. લલાટમાં રહેલી માલાધારી દેવી તમે મારા કપાળનું રક્ષણ કરો અને યશસ્વિની દેવી મારી બંને ભ્રમરોનું રક્ષણ કરો. ત્રણ નેત્રોવાળી માતાજી મારા અને બંને ભ્રમરોની વચ્ચેના મધ્યભાગનું રક્ષણ કરો. યમઘંટા દેવી મારી નાસિકાનું તમે રક્ષણ કરો. શંખ ધારણ કરનારી દેવી મારા બંને નેત્રોમાં રહેલા દ્રષ્ટિ કેન્દ્રનું રક્ષણ કરો. દ્વારવાસિની દેવી મારા બંને કાનના અવયવોની રક્ષા કરો. કાલિકા દેવી મારા બંને ગાલનું તમે રક્ષણ કરો. શાંકરી દેવી એટલે કે શંકર ભગવાનની પત્ની મારા બંને કાનમાં રહેલા કર્ણમૂલ કર્ણેન્દ્રિયનું રક્ષણ કરો. ઘ્રાણેન્દ્રિયનું સુગંધા દેવી રક્ષણ કરો. ઉપરના હોઠનું ચર્ચિકા દેવી રક્ષણ કરો. નીચેના હોઠનું અધરનું અમૃતકલા દેવી રક્ષણ કરો અને સરસ્વતી દેવી મારી જીભની રક્ષા કરો. કૌમારી દેવી મારા દાંતોનું રક્ષણ કરો. કંઠ પ્રદેશનું શ્રી ચંડિકા દેવી રક્ષણ કરો. ચિત્રઘંટા દેવી મારા અવાજનું રક્ષણ કરો. મહામાયા દેવી મારા તાળવાનું રક્ષણ કરો. કામાક્ષી દેવી મારી દાઢીનું રક્ષણ કરો. મંગલા દેવી મારી વાણી પ્રિય અને હિતકારી બનાવો. ભદ્રકાલી માતા મારા ગળાનું રક્ષણ કરો. મેરુદંડનું ધનુર્ધરી એટલે કે ધનુર્ધરી મેરુદંડ એટલે કે મારા સુષુમ્ના સહિત કરોડ રજ્જાના હાડકાની તમે ધનુર્ધરી દેવી રક્ષા કરો. નીલગ્રીવા દેવી મારા કંઠની બહારના ભાગનું રક્ષણ કરો. અન્નનળીનું નલકુબેરી દેવી રક્ષણ કરો. ખડગ ધારણ કરનારી દેવી મારા બંને ખભાનું રક્ષણ કરો અને વજ્ર ધારણ કરનાર દેવી મારા બંને ખભાનું બાહુઓનું રક્ષણ કરો. મારા બંને હાથનું રક્ષણ દંડ કરનાર દેવી દંડીની માતા રક્ષણ કરો. આંગળીઓનું રક્ષણ અંબિકા દેવી કરો. શૂલ ધારણ કરનાર શુલેશ્વરી નખનું રક્ષણ કરો. કુલેશ્વરી દેવી પેટ તેમજ કુક્ષી દેવી મારા ગર્ભાશયનું રક્ષણ કરો. મહાદેવી મારા બંને સ્તનોનું રક્ષણ કરો. શોક વિનાશિની દેવી મારા મનનું રક્ષણ કરો અને મનને નિર્મળ કરો. મારા હૃદયમાં રહીને શ્રી લલિતા દેવી રક્ષા કરો. ત્રિશૂળ ધારણ કરનાર શ્રી દેવી મારા ઉદર પ્રદેશની રક્ષા કરો. ઉદરમાં રહેલા યકૃત, વૃક્ક, બરોળ, સ્વાદુપિંડ, મહાપ્રાચીરા પેશી ઇત્યાદિનું રક્ષણ કરો. કામિની દેવી મારી નાભીની રક્ષા કરો.
ગુહ્ય ભાગમાં રહેલી ગુહ્યેશ્વરી દેવી મારા ગુહ્ય ભાગોનું અર્થાત ગુદાનું, મૂત્રાશય સહિત મૂત્ર વિસર્જન કરનાર બધા પ્રદેશની રક્ષા કરો. પૂતના અને કામિકા દેવી મારી જનનેન્દ્રિય અને મહિષ વાહિની દેવી મારા ઉરુ પ્રદેશ જાંઘની રક્ષા કરો. ભગવતી દેવી મારા કટી ભાગ એટલે કે શ્રોણી, ગુદા, નિતંબ પ્રદેશનું રક્ષણ કરો અને વિંધ્યવાસિની દેવી મારા ઘૂંટણ, ઢીચણની રક્ષા કરો. સર્વ અભિષ્ટ મનોવાંછના પૂરી કરનાર મહાબલા દેવી મારી બંને જંગાઓ, ઢીચણથી પગ સુધીની પિંડીઓનું રક્ષણ કરો. નરસિંહી દેવી મારા પગની બંને ઘૂંટીઓનું રક્ષણ કરો. તૈજસી દેવી પાદપૃષ્ઠ ચરણોમાં ઉપર ભાગનું રક્ષણ કરો અને શ્રીદેવી મારા પગની આંગળીઓની રક્ષા કરો અને તલવાસીની દેવી પગના તળિયાની રક્ષા કરો. વિકરાળ દાઢવારી દંષ્ટ્રા કરાલી દેવી પગના નખોનું રક્ષણ કરો. ઉર્ધ્વકેશિની દેવી વાળનું રક્ષણ કરો. કુબેર દેવની શક્તિ કૌબેરી દેવી શરીરના ઉપરના નાના રોમકૂપોનું રક્ષણ કરો અને વાગીશ્વરી દેવી ત્વચાનું રક્ષણ કરો. માતા પાર્વતી રક્ત, મજ્જા, વસા, માંસનો સ્નેહ, માંસ, હાડકા અને મેદનું રક્ષણ કરો. કાલરાત્રિ દેવી મારા આંતરડાનું રક્ષણ કરો અને મુકુટેશ્વરી દેવી સર્વ શરીરગતની પિત્તની રક્ષા કરો, એટલે કે શરીરમાં રહેલા પિત્ત પ્રકૃતિની રક્ષા કરો. પદ્માવતી દેવી પદ્મકોશો અર્થાત મસ્તિષ્કમાં આવેલા પદ્મના આકારના વાત વહન તંત્રની રક્ષા કરો અને ચૂડામણી દેવી સર્વ શરીરમાં વ્યાપ્ત એવું કફનું રક્ષણ કરો. જ્વાલામુખી દેવી નખના તેજનું રક્ષણ કરો. કોઈ પણ અસ્ત્ર શસ્ત્રથી જેના અંગનું ભેદન થઈ શકતું નથી એવી અભેદા દેવી, અભેદ્યા દેવી શરીરની સર્વ સંધિઓનું રક્ષણ કરો. બ્રહ્માણી દેવી મારા શરીરમાં વ્યાપ્ત થયેલી છેલ્લી ઉત્તમ ધાતુનું શુક્રનું આપ રક્ષણ કરો. છત્રેશ્વરી દેવી મારી છાયાનું રક્ષણ કરો. ધર્મધારિણી દેવી મારા અહંકાર, મન અને બુદ્ધિની રક્ષા કરી તેને સન્માર્ગે વાળી ધર્મમય બનાવો. પ્રાણ, અપાન, વ્યાન, સમાન અને ઉદાનનું વજ્રહસ્તા દેવી રક્ષણ કરો. કલ્યાણ દ્વારા શોભિત થનારી ભગવતી કલ્યાણ શોભના દેવી મારા પ્રાણોની ગતિનું રક્ષણ કરો, તેને નિયમિત રાખો. પાંચ ઇન્દ્રિયોના રસ, રૂપ, ગંધ, શબ્દ અને સ્પર્શની યોગિની દેવી રક્ષા કરો. વિષયોના અનુભવ પ્રાકૃત રાખો. નારાયણી દેવી સત્વ, રજ અને તમોગુણની રક્ષા કરો અને સંચાલન કરો. વારાહી દેવી મારા આયુષ્યનું રક્ષણ કરો. વૈષ્ણવી દેવી મારા ધર્મનું રક્ષણ કરો અને ચક્રને ધારણ કરવાવાળી ચક્રિણી દેવી યશ, કીર્તિ, લક્ષ્મી, ધન અને વિદ્યાની સહાય કરો. ઇન્દ્રાણી દેવી આપ મારા ગોત્રની રક્ષા કરો અને ચંડિકા દેવી મારા પશુઓનું રક્ષણ કરો. મહાલક્ષ્મી દેવી મારા પુત્રોની રક્ષા કરો. ભૈરવી દેવી મારા પત્નીની રક્ષા કરો. મારા પંથની રક્ષા સુપથા દેવી કરે. ક્ષેમ કરી દેવી મારા માર્ગની રક્ષા કરો. રાજાની સભા એટલે કે દરબારમાં મહાલક્ષ્મી દેવી મારી રક્ષા કરો. બધી બાજુએ વ્યાપ્ત રહેવાવાળા વિજય દેવી સર્વ પ્રકારના ભયથી મારી રક્ષા કરો.
આ કવચમાં શરીરમાં જે કોઈ ભાગ રહી ગયા હોય, અગર જેનો ઉલ્લેખ ન થયો હોય, તેવા શરીરના અંગ ઉપાંગ રક્ષાથી રહિત હોય તેવા સર્વ સ્થાનોની વિજયશાલિની અને પાપનાશિની જેવી જયંતી દેવી મારી રક્ષા કરો. જે મનુષ્ય પોતાનું હિત ચાહતો હોય, અગર સમજતો હોય, તેણે જ્યાં જાય ત્યાં કવચથી રક્ષિત થઈને જ જવું. આ રીતે જે કોઈ સદકાર્યની સાધના માટે જશે તેને સફળતા મળશે. ઉપરાંત તેના પ્રત્યેક કાર્યમાં યશ અને ધન લાભની પ્રાપ્તિ થશે. સર્વ પ્રકારની ક્ષમતાઓમાં તેને વિજય મળે છે. જે મળવાનો છે તે પ્રયત્ન કરે છે તેમાં તેની ફતેહ થાય છે, તેને વિજય પ્રાપ્ત થાય છે. આ કવચનું ચિંતન મનન કરવાથી તે પુરુષને કે ભક્તને કે સાધકને વિવિધ પ્રકારની સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. આ કવચથી મનુષ્ય નિર્ભય થઈ જાય છે. તે કોઈ પણ પ્રકારના યુદ્ધમાં તેનો પરાજય થતો નથી. ત્રણેય લોકોમાં તે સર્વથા ઉચ્ચતમ સ્થાનને પામે છે. દેવીનું આ કવચ દેવો માટે દુર્લભ છે, એટલે માનવી માટે તો તે અલભ્ય જ છે, એમાં કોઈ શંકા નથી. જે કોઈ મનુષ્ય દરરોજ નિયમપૂર્વક ત્રણ સંધ્યા સમયે શ્રદ્ધાપૂર્વક સ્નાનાદિ ક્રમથી પરવારીને મન, વાણી, કર્મથી, ભાવથી ને ભક્તિથી પવિત્ર થઈને આ કવચનો પાઠ કરે છે અથવા શ્રવણ કરે છે કે માતા દેવીનું ધ્યાન ધરે છે, તેને દૈવી કલાઓ પ્રાપ્ત થાય છે. તે ક્યાંય અને કદી પરાજિત થતો જ નથી. ઉપરાંત દીર્ઘ આયુષ્યની પ્રાપ્તિને પામે છે. 100 વર્ષ ઉપરાંત જીવે છે અને તેનું અપમૃત્યુ ક્યારેય થતું જ નથી. આ કવચથી વિવિધ પ્રકારના રોગ, સ્થાવર અને જંગમ, વિષ, કોઢ, કરોડિયા, બળિયા સર્વ વ્યાધિઓ નાશ પામે છે. અફીણ અને ધતુરા જેવા ઝેરી પદાર્થોનું વિષ, સાપ વીછીના કરડવાથી શરીરમાં ઉત્પન્ન થતા વિષ નાશ પામે છે અને તેની ઝેરી અસર દૂર થાય છે. આ પૃથ્વી ઉપર વિવિધ પ્રકારના મારણ પ્રયોગના મંત્રો આ કવચ આગળ નિષ્ફળ થાય છે. એટલું જ નહીં, પરંતુ પૃથ્વી ઉપર વિચરણ કરવાવાળા ગ્રામ દેવતા, આકાશચારી દેવતા, જલજ તેમજ ઉપદેશ માત્રથી સિદ્ધ થતા દેવગણો, સહજા, કુલદેવતા, માલા, ડાકીની, શાકીની, આકાશમાં વિહાર કરવાવાળી બળવાન ભયાનક ડાકીની, ગ્રહ, ભૂત, પિશાચ, યક્ષ, ગંધર્વ, રાક્ષસ, બ્રહ્મ રાક્ષસ, વેતાળ, કુષ્માંડ અને ભૈરવ વગેરે અનિષ્ટકારક દેવતાઓ પણ આ કવચનું હૃદયપૂર્વક ધ્યાન ધરનાર મનુષ્યને જોતા વેત જ ત્યાંથી ભાગી જાય છે. આ કવચ ધારણ કરનાર વ્યક્તિને રાજ સન્માન પ્રાપ્ત થાય છે. આ કવચ ત્વરિત જ પ્રગતિ વૃદ્ધિ પ્રદાન કરે છે. કવચનો પાઠ કરનારી વ્યક્તિ પોતાની કીર્તિથી ભૂતલ ઉપર સુયશને પામે છે. પ્રતિદિન તેની વૃદ્ધિ થતી જાય છે અને જે મનુષ્ય કવચ વાંચી સપ્તશતી ચંડીનો પાઠ કરે છે તેની વંશવૃદ્ધિ, પુત્ર, પૌત્ર આદિ સંતતિ પરંપરા જ્યાં સુધી આ પૃથ્વી ઉપર વન, પર્વત, ઉદ્યાનો ટકી રહેશે ત્યાં સુધી ચાલ્યા કરે છે. આખરે દેહનો અંત થાય ત્યારે તે પુરુષ આ ભગવતીની કૃપાથી દેવોને પણ દુર્લભ એવા નિત્ય નિત્ય પરમપદને પ્રાપ્ત થાય છે.
આમ આ દિવ્ય કવચ તેમજ સપ્તશતી ચંડીના પાઠનું સતત ચિંતન અને મનન કરનાર ભાગ્યશાળી મુમુક્ષ આખરે દિવ્ય રૂપ ધારણ કરીને કલ્યાણમય શિવજી સાથે આનંદનો ભાગીદાર બને છે. આ રીતે અહીંયા દેવીનું કવચ પૂર્ણ થાય છે, જે આપણે મા જગદંબાને અર્પણ કરીએ છીએ. તો તમે સાંભળ્યું, આ એકમાત્ર એવું કવચ છે કે જે માથાના વાળથી માંડી આપણા પગના તળિયા સુધી, નખ સુધી આપણા શરીરના એકે એક અંગોની રક્ષા કરે છે માં ભગવતી દેવીના બધા વિવિધ સ્વરૂપો સ્વયં. આ જ કવચમાં તમે જોયું હોય તો માતાજીના જે મૂળ નવદુર્ગાઓના નામ છે એ પણ આવી જાય છે. આપણા શરીરના એકે એક અંગની એકે એક માતાજીનું સ્વરૂપ સ્વયં રક્ષા કરે છે. એટલું જ નહીં, પણ આ કવચના મહાત્મ્યમાં તમે જુઓ તો આપણને કોઈએ તંત્ર, મંત્ર, બાધા, મૂઠ, ચોટ કોઈ પણ પ્રકારનો આપણી ઉપર કાંઈ પણ કરેલું હોય એ પણ આનાથી દૂર થાય છે. અને એટલું જ નહીં, જે માણસ આનો રોજ પાઠ કરે છે અથવા સાંભળે છે એને તો એવા કોઈ પ્રયોગો પણ કરે ને તો એ બધું એની પાછળ એની આગળ આવતું નથી અને જેણે કર્યું હોય એને બધું પાછું જાય છે. આ રીતે આ જે દેવી માતાનું કવચ છે એ અદ્ભુત શક્તિશાળી છે. જો તમે આનો નિત્ય પાઠ કરો અથવા જો તમે આને રોજ શ્રવણ કરો તો મા દુર્ગાની પૂર્ણ કૃપાથી મા દુર્ગા સ્વયં તમારી રક્ષા કરે છે. તો આ તો આજે દેવી કવચના વિષયમાં સત્સંગ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ૐ ગણેશ, હર હર મહાદેવ, જય માતાજી.